જય શ્રી અંબે, દ્વારિકાધીશ કી જય હો. આજની વિડીયોમાં તમને લોકોને જોવા મળવાનો છે ભારતનો સૌથી લાંબામાં લાંબો કેબલ સ્ટેટ બ્રિજ, જે આવેલો છે Dwarka ની અંદર અને જેનું નામ છે સુદર્શન સેતુ. આની તમામ માહિતી તમને લોકોને આજની વિડીયોમાં મળવાની છે. અને હા, આ બ્રિજને આપણે એન્જોય કરતા કરતા જવાના છીએ અને ખૂબ અગત્યની માહિતી આ બ્રિજ વિશેની તમને લોકોને મળવાની છે, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. અને હા, હજુ સુધી જો તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઈક કરો અને વિડીયોને શેર જરૂરથી કરી દેજો. દોસ્તો, Dwarka અને Beyt Dwarka ની વર્ષે 20 લાખથી વધુ લોકો મુલાકાત લે છે. જ્યારે લોકો Dwarka દ્વારિકાધીશના દર્શન માટે આવે છે ત્યારે Beyt Dwarka જરૂરથી જાય છે. જો કે અત્યાર સુધી Beyt Dwarka બોટ મારફતે જવાતું હતું, પરંતુ હવે સિગ્નેચર બ્રિજ બની ગયા પછી પગપાળા અને વાહનો મારફતે આ બ્રિજને ઓળંગીને Beyt Dwarka જઈ શકાય છે.
મિત્રો, આજે અમે ક્યાં આવ્યા છીએ તમને ખબર છે? સુદર્શન સેતુ ઉપર. આ જે છે એ 2.32 કિલોમીટર લાંબો છે અને આર્યો બ્રિજ જે છે ને ભારતનો સૌથી લાંબામાં લાંબો કેબલ સ્ટેટ બ્રિજ છે.
હા દોસ્તો, તમે જોઈ રહ્યા છો જે આપણે બે સામે થાંભલો દેખાય છે, એ થાંભલો અને આ થાંભલો બે ડિસ્ટન્સ જે છે થાંભલાના, એની ઉપર તમે જોઈ રહ્યા છો કેબલ જે દેખાય છે એની સ્ટ્રેન્થ ઉપર જ આખે આ બ્રિજ ઊભો છે.
બ્રિજ છે.
તમે વિડીયોમાં જોયું હશે, આખી જે કેબલ બધે દેખાઈ રહ્યા છે એ કેબલની સ્ટ્રેન્થ ઉપર જ આખે આખો બ્રિજ ઊભો છે. અને દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો મારી પાછળ બધા લોકો ચાલતા ચાલતા આવી રહ્યા છે. આ બધા જ અહીંથી ચાલતા ચાલતા તમે લોકો સામે જોઈ રહ્યા છો, આજે પગપાળા યાત્રા કરીને લોકો જઈ રહ્યા છે. એ છે Beyt Dwarka, છેક ત્યાં સુધી જઈ શકાય છે ચાલતા ચાલતા. પહેલા છે દોસ્તો, આની ઉપર જે છે પહેલા બોટ દ્વારા જવામાં આવતું હતું અને તમે રસ્તામાં જોઈ ઘણી બધી બોટો ત્યાં હાલ પડી રહેલી છે અને હવે લોકો પોતાની પ્રાઇવેટ વ્હીકલ લઈને પણ જતા હોય છે અને લોકો ચાલતા ચાલતા પણ અહીંયા જઈ શકાય છે.
બોટથી જ જતા હતા. હા, જઈ શકાય છે. અને આ જે બ્રિજ છે ને એ ઓખા આઈલેન્ડ અને બેટ Dwarka ને કનેક્ટ કરે છે.
જોઈન્ટ કરે છે, પોઈન્ટ કનેક્ટેડ છે.
હા.
અને દોસ્તો, અહીંયા સામે જુઓ તમે, આ બાજુ બતાવવા રહીશ, જે સામે જે ડિઝાઇન જોવા મળી રહી છે એ ધાર્મિક ડિઝાઇનો બનાવેલી છે. દરેકે 10-10 મીટરના અંતરે છેક સુધી krishna ભગવાનના, રાધાના અને અમુક જે ધાર્મિક જે ડિઝાઇન હોય એ ટાઈપની બનાવેલી છે અહીંયા. દોસ્તો, તમે હું ઝૂમ કરીને બતાવું છું, જે આ બ્રિજ છે એની ટોચ તમે જોઈ શકો છો. એ ટોચની ઉપર તમે ઊભા રહેવાની જગ્યા પણ છે. કાશ જો એ જગ્યાએ જવા મળતું હોત તો ત્યાંથી ખરેખર જે આ Dwarka ત્યાંથી આરામથી દેખાતું હોત અને Beyt Dwarka પણ ત્યાંથી આરામથી દેખાતું હોત, પણ ત્યાં કોઈને જવાની પરમિશન નથી.
મોરપીંછ જે છે krishna ભગવાનને પ્રિય, એ સામે ખૂબ જ મસ્ત એવું અંકિત કરેલું છે. અત્યારે મારા હાથમાં જે મોબાઈલ છે આખો એકદમ પવનથી એકદમ એટલો બધો પવન આવે છે કે આખો મુવમેન્ટ થઈ જાય છે. શું કેવું દર્શના?
મસ્ત, ખરેખર નરેન્દ્ર મોદીજીને thank you કે આટલી સરસ ગિફ્ટ આપણને આપી. સુદર્શન સેતુ ખરેખર અત્યારની ટેકનોલોજી અને સાયન્સનું એક સારામાં સારું પ્રદર્શન છે કે India ધીમે ધીમે ગ્રોથ કરી રહ્યું છે. અને આ સુદર્શન સેતુ બ્રિજ પરથી અમારી ગાડી HDV લાઈફને અમે લઈ જઈએ છીએ. અમારી ચેનલ, જો તમને અમારી બધી વિડીયો ગમતી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
તો ચાલો હવે દોસ્તો, તમને લોકોને આ જે બ્રિજ જે બનાવવામાં આવેલો છે એનું લોકેશન કઈ રીતનું છે, ક્યાંથી સ્ટાર્ટ થાય છે એ તમને જણાવી દઉં. જેવા આપણે Dwarka થી નીકળીએ છીએ અને Beyt Dwarka તરફ આવીએ છીએ ત્યારે અહીંયા સામે તમને જોવા મળી રહ્યા છે બોર્ડ ઓખા પોર્ટ અને ઓખા રેલવે સ્ટેશન એ સામેની બાજુ છે અને ત્યાંથી રાઈટ સાઈડ જે એરો બતાવેલો છે એ જગ્યાએ છે આપણો સિગ્નેચર બ્રિજ, એટલે કે સુદર્શન બ્રિજ. ઓખા Beyt Dwarka આ જે બ્રિજ જે છે એનું નામ પહેલા આપવામાં આવ્યું હતું સિગ્નેચર બ્રિજ અને એનું નામ હવે ચેન્જ કરીને સુદર્શન સેતુ પાડવામાં આવેલું છે. આ દોસ્તો, જે krishna ભગવાનનું સુદર્શન ચક્ર એનું જે હથિયાર જે છે એની ઉપરથી જ એનું નામ સુદર્શન સેતુ આપવામાં આવેલું છે. હવે દોસ્તો, આપણે બ્રિજની ઉપર આવી ગયા છીએ. બ્રિજની શરૂઆત થઈ ગઈ છે. તમને લોકોને બ્રિજ ઉપર બંને સાઈડ તમને જોવા મળી રહી છે ફૂટપાથ જોવા મળી રહી છે જે 2.5 મીટર પહોળી છે અને તમે જોઈ રહ્યા છો એની ઉપર એક છત દેખાઈ રહી છે. આ જે છત જે છે એ સોલર પ્લેટની બનાવવામાં આવેલી છે અને આ સોલર પેનલ જે છે એ 1 મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરે છે, જે 1000 ઘરને ઉપયોગી થઈ શકે છે. અને અત્યારે આ વીજળીનો ઉપયોગ એ રાત્રિના સમયે આખે આખો આ બ્રિજ જે છે એને લાઇટિંગથી શણગારવામાં આવે છે, જેની ઝલક તમને લોકોને આ વિડીયોની લાસ્ટમાં જોવા મળવાની છે. હવે દોસ્તો, આપણે બ્રિજની વાત કરીએ તો india'slongestbridge cable stayed bridge, એટલે કે ભારતનો સૌથી લાંબામાં લાંબો કેબલ સ્ટેડ બ્રિજ જે છે એની જે લેન્થ જે છે 2.32 કિલોમીટર છે અને આ બ્રિજની પહોળાઈ જે છે એ છે 27.2 મીટર અને બ્રિજની બંને બાજુએ ફૂટપાથ બનાવેલી છે જેની પહોળાઈ 2.5 મીટરની છે, જેની પર પગપાળા યાત્રા કરીને Beyt Dwarka સુધી જઈ શકાય છે. અને આ બ્રિજને બનાવવામાં મેઇન જે મટીરિયલ વપરાયું છે એ છે કોન્ક્રીટ અને સ્ટીલ. અને આની અંદર સ્ટીલનો જે વપરાશ કરવામાં આવ્યો છે એ છે 10,000 ટન જેટલું સ્ટીલ આની અંદર યુઝ કરવામાં આવ્યું છે. અને દોસ્તો, વાત કરીએ આ બ્રિજની ટોટલ કોસ્ટ 980 કરોડના ખર્ચથી આ બ્રિજને બનાવવામાં આવેલો છે.
દોસ્તો, તમે જો કદાચ નહીં દેખાતો હોય કેમેરામાં, પણ અહીંયા krishna ભગવાનનું જે પેલું મોરપીંછ છે એનું ડ્રોઈંગ કરેલું છે, જો.
હવે દોસ્તો, તમને લોકોને એક વસ્તુ જણાવી દઉં કે તમે આ બ્રિજ ઉપર સાઈડમાં તમારી કાર ને પાર્ક કરીને તમે અહીંયાનો વ્યૂ પણ એન્જોય કરી શકો છો. હા દોસ્તો, જો અમે લોકોએ કારને અમારી સાઈડમાં કરી દીધી છે અને હવે અહીંયાનો જે એરિયા જે છે એની ઉપર અમે લોકો થોડો ટાઈમ સ્પેન્ડ કરીશું અને અહીંયાનો વ્યૂ તમને બતાવીશું કે અહીંયાથી કેવું દેખાય છે અને આ બ્રિજની એન્જોય જે છે એ અહીંયાથી અમે લઈશું અને તમને પણ અહીંયા અમારી વિડીયો દ્વારા બતાવીશું. હવે દોસ્તો, તમે લોકો જોઈ રહ્યા છો જે પોલ જે છે ત્યાંથી આખા સ્ટીલના જે કેબલ્સ જે છે એ બાંધેલા છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર એવો વ્યૂ દેખાઈ રહ્યો છે. દોસ્તો, અહીંયા ઉભા રહીને કંઈક અલગ જ ફિલિંગ્સ આવી રહી છે જેને વર્ડની અંદર એક્સપ્રેસ કરી શકાય એવું નથી, કારણ કે અહીંયા દોસ્તો એકદમ હેવી વિન્ડ એટલે કે પવન ફૂંકાઈ રહ્યો છે. ખરેખર ખૂબ જ મજા આવી રહી છે. હવે તમને લોકોને અહીંયા દરિયો એટલે કે સમુદ્ર બતાવી રહ્યો છું. સામે તમે જોઈ રહ્યા છો રાઈટ સાઈડ જે જોવા મળી રહ્યું છે એ છે Beyt Dwarka. તમને ઝૂમ કરીને બતાવું છું. સામે તમને મંદિર પણ દેખાતું હશે અને લેફ્ટ સાઈડ જે છે એ છે ઓખા પોર્ટ. એ સામે તમને જે નાવડી બધી દેખાઈ રહી છે, બોટ જે છે, તમને ઝૂમ કરીને ફરીથી બતાવું છું. આ સામે જે છે આખો ઓખા પોર્ટ છે કે જે જગ્યાએથી પહેલા બોટની સુવિધા મળતી હતી, કે જ્યાં બોટની અંદર બેસીને લોકો Beyt Dwarka જઈ શકતા હતા. અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા કોઈ હવે જતું નથી, કારણ કે બ્રિજ બની ગયા પછી પોતાનું વ્હીકલ કે બસ કે પછી પગપાળા યાત્રાથી લોકો હવે Beyt Dwarka જઈ રહ્યા છે. ખૂબ સુંદર એવો વ્યૂ દેખાઈ રહ્યો છે. દરિયાની સપાટી અને બ્રિજ વચ્ચે કેટલી હાઈટ છે, વચ્ચે કેટલી ગેપ છે એ પણ તમને લોકોને હું જણાવું છું. ખરેખર અમે લોકો અહીંયા ખૂબ જ એન્જોય કર્યો છે દોસ્તો. હવે દોસ્તો, સામે તમને લોકોને મોરપીંછ દેખાતું હશે, એની સાઈઝ જે છે એ છે 20 બાય 4 મીટરની છે. હવે દોસ્તો, આપણે વાત કરતા હતા કે જે દરિયાની સપાટીથી આ જે બ્રિજ જે છે એની હાઈટ કેટલી છે. કેબલ સ્ટેટ બ્રિજનો મુખ્ય ભાગ 500 મીટરનો વચ્ચેનો જે સ્પેન જે છે એ સમુદ્રના પાણીથી સપાટીથી 18 મીટર ઊંચો છે. સુદર્શન સેતુ બ્રિજનો મુખ્ય જે 500 મીટરનો સ્પેન એરિયા જે છે વચ્ચેનો એ ભાગ જે છે એ 18 મીટર દરિયાની સપાટીથી ઊંચો રાખવામાં આવ્યો છે, જેથી કરીને નીચેથી જહાજોને પસાર કરી શકાય છે. દોસ્તો, એક રહસ્યની વાત કહી દઉં તમને લોકોને. સામે તમને જે થાંભલો દેખાઈ રહ્યો છે એવા બે થાંભલા છે જેની હાઈટ જે છે 130 મીટરની છે. અને દોસ્તો, આ બંને થાંભલાની વચ્ચેનો જે આખે આખો એરિયા જે છે 900 મીટર ભાગ એ ઓનલી ને ઓનલી કેબલ ઉપર લટકાવવામાં આવેલો છે દોસ્તો. આ દોસ્તો, જ્યારે તમે આ બ્રિજ ઉપર આવશો તો તમને આ અનુભવ જરૂરથી કરજો કે આ બંને થાંભલાની ઉપર કેબલ થ્રુ આખે આખો 900 મીટરનો ભાગ લટકાવવામાં આવેલો છે.
અને દોસ્તો, આ જે કેબલ, સ્ટીલના કેબલનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એને જો એક લાઇનમાં મૂકીએ તો એની જે લંબાઈ જે છે 1811 કિલોમીટર લાંબી થઈ શકે છે દોસ્તો. અને દોસ્તો, આ બ્રિજના ઉદ્ઘાટનની વાત કરીએ તો ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તકે આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દોસ્તો, 2016ની અંદર આ બ્રિજને એપ્રુવલ આપવામાં આવ્યું હતું અને 2017માં આ બ્રિજ માટેનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું અને 2024ની અંદર, એટલે કે 25 ફેબ્રુઆરી 2024ની અંદર આ બ્રિજનું ઉદ્ઘાટન ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તકે કરવામાં આવ્યું હતું. અને એ વખતે મોદીજીએ પોતાના શબ્દો કહ્યા હતા, ભગવાન શ્રી કૃષ્ણએ સુદર્શન સેતુનું નિર્માણ કરવાનું મારા ભાગ્યમાં લખ્યું હતું અને પરમાત્માના આદેશનું પાલન કરીને એ દાયિત્વને મેં નિભાવ્યું છે. સુદર્શન સેતુ માત્ર સુવિધા નહીં, પરંતુ ઇજનેરી કૌશલ્યનું અદ્ભુત ઉદાહરણ છે. દોસ્તો, આખા બ્રિજ ઉપર 12 લોકેશન એવા છે કે જે પ્રવાસીઓ માટે વ્યૂ ગેલેરીનું નિર્માણ કરેલું છે અને ફૂટપાથ ઉપર બંને તરફ પથ્થરો ઉપર ભગવદ્ ગીતાના શ્લોકો તેમજ શ્રી કૃષ્ણના જીવનને દર્શાવવામાં આવ્યું છે. અને હા, બંને ફૂટપાથ ઉપર જે સોલર પેનલો લગાવવામાં આવી છે, જેની અંદરથી 1 મેગાવોટ વીજળી જે છે ઉત્પન્ન થતી હોય છે, એનો ઉપયોગ આખે આખા બ્રિજની ઉપર રાત્રિના સમયે ડેકોરેટિંગ લાઇટિંગના રૂપમાં કરવામાં આવે છે. એની ઝલક હવે તમને લોકોને સામે જોવા મળી રહી છે. એવું લાગે છે કે જાણે મોર પીંછના સાતે કલરથી આખે આખો બ્રિજ ઝગમગી રહ્યો છે. તો દોસ્તો, આ વિડીયોને આપણે અહીંયા ફિનિશ કરીએ છીએ. જો તમને લોકોને આ વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ બોક્સમાં જય દ્વારિકાધીશ લખવાનું ના ભૂલતા. અને હજુ સુધી જો તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ આને પહેલા સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મળીશું આવી સુંદર એવી બીજી વિડીયોની અંદર. ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.